હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આ છે લોટ, પણ શેનો લોટ છે એ ખબર છે? આ છે પરાઠાનો લોટ. તો પરાઠું વણવા માટે આ રીતે આપણે લુવો લઈ અને આ રીતે વણી લઈશું. તો ત્યાર પછી આપણે હાફ રોટલી વણાઈ એટલે એમાં આપણે મસાલો ભરવાનો છે. તો આ રીતે જુઓ કે અમે હાફ રોટી વણી લીધી છે ને હવે એમાં આપણે એક ચમચી માવો ભરીશું. તો માવો એટલે કે બટેકાનો મસાલો. તો અહીંયા આપણે મસાલો ભરી દીધો છે અને ત્યાર પછી આપણે આ રીતે પેક કરી લઈશું. તો મસાલો અહીંયા બધો જ વચ્ચે રહી ગયો. ત્યાર પછી આપણે એને આ રીતે લોટ ભેગો કરી અને પાછો પીંડો વળી લેવાનો છે. ત્યાર પછી આપણે બંને બાજુથી થોડું થોડું પ્રેસ કરી અને વણવાનું છે. વણતી વખતે એકદમ હળવા હાથે વણવાનું છે, જેથી કરીને તેમાં રહેલો મસાલો બહાર ન આવે અને થોડો થોડો લાઇટ લાઇટ આવે તો પણ વાંધો નહીં. તો આ રીતે આપણે લોટ લગાવતો જઈશું અને આખું પરોઠું વણી લઈશું. તો જુઓ, આ રીતે પરોઠું બનાવશો ને તો આલુ પરોઠું એકદમ ક્રિસ્પી અને સરસ એવું અંદરથી સોફ્ટ, ફૂલી અને તૈયાર થશે. તો અહીંયા આપણે બે પડ કરવાની જરૂર નહીં પડે. આ રીતે તમે કરશો તો ઇઝીલી આપણે વણતા જઈશું ને તળતા જઈશું, એક પછી એક પરોઠું બનતું જશે, એટલે બે જણાની પણ જરૂર નહીં પડે. તો જુઓ, અહીંયા મેં તળવા માટે નાખી દીધું છે લોઢીમાં. તો હવે એક ભાગ સારી રીતે શેકાઈ જાય ત્યાર પછી આપણે એમાં તમે જો ઓઇલ અથવા તો ઘી કંઈક પણ લગાવી શકો છો. મેં અત્યારે અહીંયા ઓઇલ લગાવ્યું છે. તો હવે આપણે એને સારી રીતે લગાવી અને ચમચીથી પ્રેસ થોડું કરી અને આપણે એને ફેરવી લેવાનું છે. તો હવે જોજો કે આગળ ફૂલશે. જુઓ કે તરત જ આપણું પરાઠું ફૂલી ગયું છે. તો અંદરથી એકદમ સોફ્ટ અને આખું ફૂલી અને તૈયાર થઈ જશે, એટલે મસાલો અંદર બધો જ બરાબર શેકાઈ જશે. તો હવે આ રીતે બંને બાજુ સારી રીતે શેકી લઈશું. તો અહીંયા જુઓ, ઝીણી ઝીણી ડિઝાઇન પડે ત્યાં સુધી આ રીતે શેકી લેવાનું છે, જેથી કરીને મસ્ત ક્રિસ્પી અને સારું એવું બની અને તૈયાર થઈ જાય. તો જુઓ, સરસ એવું આલુ પરોઠું બની અને તૈયાર થઈ ગયું છે. Bye bye.